ઉત્તરાખંડમાં ભયાનક દુર્ઘટના સામે આવી છે. મુસાફરો ભરેલી એક જીપ ખીણમાં ખાબકી હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર બનાવ, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઉત્તરાખંડમાં આજે એક ભયાનક દુર્ઘટના બની છે. પિથોરાગઢ જિલ્લાના મુવાની વિસ્તારમાં મુસાફરો ભરેલી એક જીપ ખીણમાં ખાબકી હતી. ત્યારે ખીણમાં ખાબકેલી જીપ મુવાનીથી બોકટા ગામ તરફ જઈ રહી હતી. આ દરમિયાન જીપના ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા ખીણમાં ખાબકી હતી, જેમાં 8 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. જ્યારે 3 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા. સમગ્ર ઘટનાને લઈને પિથોરાગઢના એસપી રેખા યાદવે કહ્યું છે કે અકસ્માતમાં 8 લોકોના મોત થયા છે. જીપ કેવી રીતે ખીણમાં ખાબકી તે અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પિથોરાગઢ પર્વતીય વિસ્તાર છે, તેથી તેને મિની કાશ્મીર પણ કહેવામાં આવે છે. ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં આવેલ પિથોરાગઢની ખીણ, પહાડો અને હવામાન અનેક બાબતે કાશ્મીર જેવું લાગે છે. ઉલ્લેખનીય છે કે 4 મહિનામાં આ ચોથા અકસ્માતનો બનાવ બન્યો છે. 10 એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના મેંઢર વિસ્તારમાં ટાટા સુમો વાહન રસ્તા પર સરકીને ખીણમાં પડી જતા 7 મહિલાઓ સહિત 9 લોકો ઘાયલ થયા હતા. 6 મેના રોજ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના ઘાની મેઢર વિસ્તારમાં એક પેસેન્જર બસ ખીણમાં પડી જતા 2 લોકોના મોત થયા હતા, તેમજ 45 લોકો ઘાયલ થયા હતા. બધા ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અને 4 મેના રોજ જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લાના બેટરી ચશ્મા વિસ્તારમાં સેનાની એક ગાડી 600 મીટર ઊંડી ખીણમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 3 જવાનોના મોત થયા હતા. આજે 15 જુલાઈના રોજ પિથોરાગઢની દુર્ઘટનામાં 8 લોકોના મૃત્યુ નિપજ્યા છે. નમસ્કાર.